અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં આવેલું છે અમરેલી જિલ્લાનું સૌથી પૌરાણિક આ મહાદેવનું મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર. બગસરા તાલુકા નહીં પરંતુ સમગ્ર અમરેલી જિલ્લાનું સૌથી પૌરાણિક મંદિર છે. ઈસવીસન 1400ની સાલની અંદરનું આ સ્થાપિત શિવ મંદિરમાં આજે અમરનાથ મહાદેવ મંદિરના દર્શન ભાવિ ભક્તોને કરાવવામાં આવ્યા હતા.
મારું નામ અજયપરી હરસુખપરી ગોસાઈ. અમે આ રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. આજે ભગવાન ભોળાનાથના અમરનાથના ભાવિ ભક્તોને દર્શન કરાવ્યા, ધન્યતા અનુભવીએ છીએ. અને રત્નેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ તરફ જઈએ તો ઈસવીસન 1468ની સાલમાં રામ માંડલિક અને તેમના પત્ની રત્નાદેવી બગસરા તરફ વહેતી સાતલડી નદી કાંઠે આવેલ સંતની એક ઝૂંપડી હતી, ત્યાં સતી થયા અને એની ઉપર આ શિવાલય મૂકવામાં આવેલ છે અને એ પ્રમાણે આ રત્નેશ્વર મહાદેવ મંદિર નામ આપવામાં આવેલ છે.
હું મેહુલભાઈ ઠાકર, બગસરા, ભાગવત કથાકાર. સર્વ દર્શકોને મારા જય સોમનાથ, જય રત્નેશ્વર મહાદેવ. અત્રે બગસરા નગરની મધ્યમાં નદી પર આ સાતલડી નદીના તટ પાસે આવેલું અનેક વર્ષો પૌરાણિક મંદિર, નામ છે રત્નેશ્વર મહાદેવ મંદિર. આ રત્નેશ્વર મહાદેવ મંદિરનું સંચાલન સમસ્ત બ્રહ્મ સમાજ બગસરા દ્વારા થાય છે. અનેક વર્ષો પહેલાં રત્નાવલી દેવીએ આ મહાદેવની સ્થાપના, 200 વર્ષ પહેલાં રત્નાવલી દેવીએ આ રત્નેશ્વર મહાદેવની સ્થાપના કરેલી છે. ઉગમણી ગંગા સમાન સાતલડી નદીના તટની બરોબર કાંઠે આવેલું તેમજ અનેક વર્ષો જૂનો અહીંયા પીપળ તેમજ મહાદેવનું મંદિર ત્રિવેણી સંગમ તરીકે પણ આ મંદિર ઓળખાય છે. તેમજ અહીંયા અમારા પૂજ્ય બાપુ હસુપરી બાપુ દ્વારા ચારે ચાર સોમવારે દિવ્ય શૃંગારના દર્શન કરાવવામાં આવે છે.
રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના દરેક સોમવારે અલગ અલગ પૂજા અર્ચના કરવામાં આવે છે. તો સાથે જ અમરેલી જિલ્લામાં હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, જેથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના કરવા આવે છે. અમરેલી જિલ્લાનું સૌથી ઐતિહાસિક અને પૌરાણિક આ રત્નેશ્વર મહાદેવ મંદિર છે. આ મહાદેવ મંદિરમાં રોજના 300થી વધુ વ્યક્તિઓ પૂજા અર્ચના કરવા આવે છે. સાતલડી નદીના કાંઠે બિરાજિત આ રત્નેશ્વર મહાદેવ મંદિર ઈસવીસન 1468ની સ્થાનની સમયનું આ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર આવેલું છે.